ખૂબ સુંદર, અતિ સુંદર નજારો આ રતન મહાલના કુદરતી ધોધ છે. ખૂબ મોટો ધોધ છે, ઐતિહાસિક ધોધ છે. આપ સામે જોઈ શકો છો, બિલકુલ પહાડી છે, ગિરિમાળા છે, મિની કાશ્મીર જેવો વિસ્તાર છે. અને આપ નિહાળો, જાણો, માણો અને સમજો. અમે અત્યારે આ રુહટના ધોધ પાસે આવી પહોંચ્યા છે, ત્યારે આપને અમે બતાવવા કોશિશ કરીએ કે આ એક રુહટનો ધોધ છે અને આ ગિરિમાળા છે, મોટા મોટા પથ્થરો છે, જંગલ છે, ઝાડવા છે, વૃક્ષો છે, વેલીઓ છે. આ આપને અમે બતાવીશું. ખૂબ સુંદર નજારો છે દોસ્તો, આપ પણ આવો, જાણો અને માણો અમારા રતન મહાલને. આ પોઈન્ટનું નામ છે રુહટ ધોધ. આ રુહટના ધોધને આપણે જાણીએ અને માણીએ. ખળખળ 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 અવાજ આવી રહ્યો છે. અમારા આદિવાસી વિસ્તારની અંદર આદિવાસીઓ પ્રકૃતિના પૂજક છે, ત્યારે આજે અમે આ પ્રકૃતિના ખોળે આ ધોધને માણવા માટે આવ્યા છે. સામે ગુફાઓ પણ જોવાઈ રહી છે, ખૂબ મોટી મોટી ગુફાઓ છે. આપ જાણો, સમજો અને ત્યાંથી પણ પાણીનું વહેણ વહી રહ્યું છે. અતિ સુંદર નજારો છે, ખૂબ સુંદર આ નજારો છે આ ધોધનો. ગુજરાતનો એકમાત્ર આ મોટો ધોધ છે, ખૂબ જ મોટો ધોધ છે. આપને અમે બતાવવા કોશિશ કરીશું. આ એક જ સળંગ પથ્થરમાંથી વહેણ વહી રહ્યું છે. આ મિત્રો નિહાળવા આવ્યા છે ધોધને અને એવો ધોધને નિહાળી રહ્યા છે. આપ જાણો અને સમજો. આ ખૂબ સુંદર પાણી વહી રહ્યું છે, વહેણ વહી રહ્યું છે. આપ એને પ્રકૃતિને જાણો અને માણો. આવો ધોધ તમે ક્યારે પણ ના જોયો હોય એવો આ ધોધનો નજારો આપણે જોઈએ. તમને અમે બતાવવા કોશિશ કરીશું. આપ બિલકુલ એને જોશો ત્યારે આપણને ખ્યાલ આવશે કે આ કયો ધોધ છે. તો આ ખરેખર કુદરતી અને રુહટનો ધોધ છે દોસ્તો. આ પ્રકૃતિના ખોળે આવો મોટો ધોધ આવેલો છે, એને આપણે જાણીએ, માણીએ અને સમજીએ. ખૂબ સુંદર આ નજારો છે, ધોધ છે. સામે એના મોજા જોવાઈ રહ્યા છે.
આપ જાણો અને આ રતન મહાલની મુલાકાત લો મિત્રો. આ એક જ પથ્થરમાંથી આ ધોધ વહી રહ્યો છે અને આ ધોધનું નામ છે રુહટ. ખૂબ સુંદર પ્રકૃતિના ખોળે ખુશનુમા હવામાન છે ત્યારે આ ધોધના દર્શન થઈ રહ્યા છે. આપને અમે દર્શન કરાવી રહ્યા છીએ દોસ્તો. આ એક રતન મહાલની એક અજાયબી છે. ખૂબ સુંદર હવામાન છે. અમે ત્યાં પહોંચી ગયા છે અને મુખ્ય પોઈન્ટનો નજારો આપણને જોવાઈ રહ્યો છે. ખૂબ સુંદર નજારો છે. આપ એને જાણશો, માણશો અને આપણે એને તમને બતાવવા અમે કોશિશ કરીશું. એક જ પથ્થરમાંથી કમસે કમ 1.5, 2, 3 કિલોમીટરનો આ એરિયો છે અને એટલો મોટો ધોધ પડી રહ્યો છે. ત્યારે આપ એને જાણો, સમજો અને નિહાળો. રતન મહાલના દર્શને આવો ત્યારે આ ધોધના તમે દર્શન કરો. ખૂબ સુંદર ધોધ છે, અતિ સુંદર છે, ખૂબ સુંદર છે.